મારું નામ ચેતના એકપરા છે હું અમદાવાદથી આવું છું આ સુરેન્દ્રનગરમાં અમે કેમ્પ કરવા આવેલા છીએ એકચુઅલી આ મારું અભિયાન એટલું છે કે મહિલા જાગૃતિ અભિયાન બોર્ડ લખેલું છે એ જ અમારું કામ છે કે આજે કોઈ પણ લેડીઝ છે એને એટલા બધા ગાયને પ્રોબ્લમ છે એના સોલ્યુશન અમે ઘરે બેઠા આપીએ છીએ વિધાઉટ મેડિસિન અમારી પ્રોડક્ટ યુઝ કરીને એ લોકોને બધા જ ગાયને પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય છે અત્યારે જે પ્રોબ્લમ છે સૌથી વધારે ગાયને પ્રોબ્લેમ છે ભાઈ ડિસ્ચાર્જ થવો અનિયમિત અમે લીડલ્સ આવું કેન્સર વધી રહ્યું છે માર્કેટમાં ફીસકોડીના પ્રોબ્લેમ છે આઈડીએફ સેન્ટર સુધી જે ગર્લ્સને ના જવું પડે એના માટેનો અમારો એક અભિયાન છે પ્લસ એ કોઈ પણ લેડીઝ એવી છે જેને ઘરે બેઠા કંઈ કમાવું છે જેમકે બાળકો નાના હોય છે યા તો ફેમિલીમાંથી કોઈ એ લોકોને સપોર્ટ નથી મળતો ઘરની બહાર જઈને કામ કરી શકે તો એના માટે ઘરે બેઠા અમે પાંચથી દસ હજાર રૂપિયા કમાય એવું એને સજેશન આપીને કામ ચાલુ કરાવડાવીએ છીએ પગભર કરીએ છીએ લેડીઝોને પ્લસ વગર એનામાં કેપેસિટી છે તો પચાસ હજારથી લાખ રૂપિયા સુધીની ઇન્કમ લેડીઝ કરી શકે છે અમે એ લોકોને ફોરેન ટુરિસ સુધી પણ લઈ જઈએ છીએ અમારા સપોર્ટથી અમે પાંચ હજાર લેડીઝનું મોટું ગ્રુપ છે અને મારી વાત કરું તો મારી પર્સનલ જે ટીમ છે એ સાતસો લેડીઝની છે જેને અમે સપોર્ટ કરીએ છીએ આજે હું સુરેન્દ્રનગરમાં પણ એક નીતાબેન માહોલ છે એને સપોર્ટ કરવા માટે જ આવેલી છું એ પણ મને ઘણો સપોર્ટ કરે છે કે લેડિસોને જે પ્રોબ્લેમ છે એમાં અમે સ્કૂલવાળા શાળા અને કોલેજ બધા ફૂલ આ કામ માટે સપોર્ટ કરે છે જે લેડીઝોને પ્રોબ્લમ છે એના માટે થેન્ક યુ